સોમવારે સવારે એક દુઃખદ ઘટના બની, જ્યારે મુંબઈથી છત્રપતિ શિવાજી મહારાજ ટર્મિનસ જતી મુંબઈ ઉપનગરીય ટ્રેનમાંથી ઓછામાં ઓછા 10થી 12 મુસાફરો પડી ગયા. પ્રાથમિક અહેવાલ મુજબ પાંચ લોકોના મોત થયા છે અને ઘણા લોકો ગંભીર રીતે ઘાયલ થયા હોવાની આશંકા છે. ઉપનગરીય કોરિડોર પર લોકલ ટ્રેન ઝડપથી આગળ વધી રહી હતી ત્યારે આ અકસ્માત થયો. પ્રત્યક્ષદર્શીઓએ જણાવ્યું હતું કે ઘણા મુસાફરો ચાલતા ડબ્બામાંથી પડી ગયા હતા, કદાચ ભીડભાડ, અચાનક ધક્કા ખાવા અથવા દરવાજા ખરાબના કારણે. જોકે અધિકારીઓએ હજુ સુધી દુર્ઘટનાનું ચોક્કસ કારણની પુષ્ટિ આપી નથી. ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક અસરગ્રસ્તો અને રેલવે અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. બચાવ પ્રયાસો ચાલુ હોવા છતાં સલામતી મૂલ્યાંકન ચાલુ હોવાથી રૂટ પર કેટલીક સેવાઓમાં વિલંબ થયો છે.